હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. અને હવે આપણે હે ને સવાર સવારમાં પાણી હાલવા આવ્યા મારા પપ્પા ખેતરમાં, પણ મારા પપ્પા તો ખેતરમાં દેખાતા નથી. પાણી વળવાનું ને ઈંડોમાં, એટલે પાણી લઈને આવ્યા. તમે જુઓ, પાણી એક મેલ દઈએ આપણી. મારા પપ્પા આવશે એટલે લઈ લે અને ઈંડોમાં પાણી વળવાનું.
તો કેમ છો દોસ્તો? Good morning. તો અત્યારે પાછા વહેલા વહેલા આવી જઈએ ફરીથી. આજે ત્રીજો દિવસ હા પાણીવાળા. હા, જોઈ શકો, આ તો બોર ડાયરેક્ટ બોર જ આવ્યો પાણી ચાલુ કરવા માટે, કારણ કે આઠ વાગે લાઇટ આવે. તે હવે ચાલુ થઈ રહ્યો. મારા નાખવાનું સાંજે ખાતર, એટલે આઠ વાગી ગયા. અડધો કલાકથી બેઠો હતો પણ હવે ફોન ચાલુ થઈ ગયો. થોડું ખાતર લાવ્યો હું, એટલે કહું નાખી દઈએ. નિયમ જ છે ભાઈ, કારણ કે પાણી ચાલુ થાય ને એટલે નાખવું જ પડે ખાતર. તો હવે ચાલુ થાય પાણી. જો થોડી યાર આવી રહી, હા, એટલે આપણે નાખ્યું ખાતર. એટલે કે તમે બોર ઉપરથી વ્યૂ એન્જોય કરી શકો.
તો ઈંડોમાં પાણી આજ તો પી રે એવું લાગે છે મને. પાણી લગભગ ચાલુ થઈ ગયું. તો તમે જોઈ શકો કે પાણી ચાલુ થઈ ગયું. બાર વાગતા વાગતા તો પી જ રહે એવું મને લાગી રહ્યું. મારા પપ્પા હજી ખેતરમાં આવ્યા નહીં ક્યાં મતલબ. તો આપણે જઈશું ઊંઝા. ઊંઝા જઈને મળીએ.
તો ચાલુ કરીએ ખાતર નાખવાનું. તો ખાતર નાખવા માટે હવે થોડું લઈ મારી ટેકનોલોજી પ્રમાણે.
તો હવે આપણે ઊંઝા પહોંચી જઈએ, તમે જોઈ શકો.
તો ફાઇનલી આપણે ખાતર નાખી હેડાઈએ, પણ હવે બોરમાં નાહવાની બહુ મજા આવે. આ તો સારું પાણી ખેતરમાં, નહીં તો સો ટકા નહીં દોત. ગરમ લાય પાણી, પાછું અંગાત સાઈડમાં હોય ને કૂવાનું પાણી આવે ઠંડુ એમ, એટલે મિક્સ થઈ જાય, એટલે પાણી થઈ જાય મીડિયમ, બહુ ગરમ ના રહે, બહુ ઠંડુ ના રહે. તો તોય નાહવાની મજા જ આવે તારે કે આમ ગરમ ગરમ પાણી આપણે બસ ખૂણા બેસીને લઈએ ને તો. અને પાણી ચાલુ નહીં ના ક્યાં જતું તો જઈશું ડાયરેક્ટ ખેતરમાં પાણીવાળા માટે. તો ફાઇનલી હવે ખેતરમાં આપણે પહોંચી જઈએ, પણ પાણી પહોંચ્યું આટલા જ, એટલે હજી ખેતરમાં આપણે પાણી પહોંચ્યું નહીં, આટલા ચાલતા આપણું ખેતર અને આટલા જ આવ્યું પાણી કે. અને પહેલાં લેવું પછી પાવડો જે પપ્પાએ કોઈ બાજુના કપામાં હંતાડે છે ક્યાંક, હવે ક્યાં હંતાડે છે એ તો જોવું રહ્યું. મળે કે નહીં મળતો? આવડમાં નહીં, આવડમાં નહીં, આવડમાં પણ નહીં, ઓમાંય નહીં, ઓમાંય નહીં. આ મહાશય છે હંતાડી જાય છે. પાવડો મળે એટલે હવે વાત ખોળી લઈએ થોડી વાર. તો ફાઇનલી મળી ગયો પાવડો. આટલા પડે તો પાવડો કોકના કપા હંતાઈને જતા રહી. તો આનાથી કરીશું આપણે આજે પોણત. પણ પહેલાં ખેતરમાં પોણી તો પછી જોવું જો ને, ધીમે ધીમે આવી રહ્યું તો જેટલું પીધું કાલે એક બે ત્રણ ચાર પાંચ પાંચ પી ગયો, બાકીનો પાંચ છ જેવા બાકી. બાકી સવાર સવારમાં જો કૂતરો સાઈડમાં લડાઈ રહ્યા હોય, ગામમાં ડીજે વાગી રહ્યું, લગન હોય તે અલગ જ નજારો વહેલા વહેલા. એટલે આટલા આજે આપણે કોમદી રાજા હવાની વેળા, તો આજે કરીશું હવાની વેળા પોણા. તો દોસ્તો અત્યારે બપોર પડી ગઈ અને હું પાણી મારતો હતો ને, એક જોરદાર સીન થઈ ગયું મારા આગળ. જોઈ શકો પેલા હાપ આવ્યા, હાપ એને લાગા જો કદાચ દેખાય તો જઈ રહી દેખાય તમને, ડેન્જર હાપ લાગે. અમારા પાણી ત્યાં ફરવું હવે કઈ છે તમે ચોઈ નીકળો ખબર હોય તો કહે નહીં તો જોવું છે બાદ જાય. હા, પણ અમારે ધ્યાન રાખવું પડશે આ વાતનું. હા, એ પાછો ગાયબ થઈ ગયું લે.
તો મિત્રો, હવે આપણે ઊંઝાથી આવ્યા છીએ અને ઘરે જમવા જઈએ છીએ, છાશ દૂધ લઈને હેડીએ. અને આજ તો બહુ લેટ થઈ ગયું, બે વાગી ગયા અને બપોર પછી રજા એટલે કોઈ ચિંતા જેવું નહીં. તો ચિરાગ આવવાનું કહેતો હતો, તો મળીએ ચિરાગનું. તો ઘરે ખાઈ બઈને મળીએ. હલો.
ચાલુ આ ટ્રેક્ટર વાળા ભાઈ આવ્યા છે ડાળીઓ ચીરવા માટે. આ પાણીની વાર લગાડી. આ મોણા તું તો હવે પપ્પા નાલી મેં તો હમું ખરા ફટાફટ કરી નાખું કહું. પાણી પાટા માર થઈ ગયા. હા, શેરવાનું ચાલુ થઈ ગયા કામ. હા, હમ.
તો દોસ્તો, આજ તો બપોર પાસે કોમ નહોતું એટલે મારા પપ્પા કહે થોડી વાર પાણી પાણી વાળો હતા. તે તમે જોઈ શકો કે પાણીવાળો નંબર આવ્યો આપણો.
તો હવે ગઈ ફેક્ટરી.
અરે આના ના નાખ્યો
તો એને જોવું તો હજુ કામ ચાલુ થયું નહીં. આ બધા ફ્રી ફાયર નુબડાઓ રમું બધા.
એ આવી બંધ ના કે નુબળો ના કરે.
એક આ નુબડો આ એ બંધો તું, આ એ બંધો, આ એ બંધો, પણ આ બધે નુબડું લાગે. બાકી બધા ફ્રી ફાયર આરામ કરી રહ્યા. એમ તો ઢગલો થઈ ગયો. હા,
આ સુધી હારા પાછળથી ના આગળથી.
તો ચાલુ કરીશું કોમ.
તો પાણી હવે પીડ્યું છે, તમે જોઈ શકો. અને પાંચ વાગ્યા જેવી લાઇટ જઈ છે અને પાંચ વાગે તો સનસેટ તમે જોઈ શકો કેટલો ખતરનાક થઈ રહ્યો, એક નંબર સનસેટ થઈ રહ્યો. અને અત્યારે તો વહેલા અંધારું થઈ જાય એટલે કોઈ એટલી બધી ફરવાની મજા નહીં આવતી. સો વાગે એટલે તો અંધારું ગોટ થઈ જાય. અને પાણી તો પી રહ્યો, તમે જોઈ શકો. આ સાઈડનો ભાગ બધો બાકી છે. આ થોડું લેટ પીવે ચમક આ હા ને હજી જમીન ચોમાસા સિવાય પીધેલી નહીં એટલે પાછી બહુ લેટ પીવે. તો પાણી તો બંધ થઈ ગયું, તમે જોઈ શકો. બાકી સનસેટ બહુ ખતરનાક આજનો, એક નંબર. તો હવે ઘર બાજુ જઈએ, પાણી પીવી એટલે પછી જોઈએ જો જવાય તો જઈએ ઊંઝા સાઈડ. તો મિત્રો, પાછા આપણે ઘરે આવી જઈએ, ખાઈ બઈને ઊંઘવાનું કરીએ. તો આટલો આપણે વિડીયોને એન્ડ કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.